નમસ્કાર, બદલતા ભારતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલોલ તાલુકા કક્ષાએ એસજીએફઆઈ 2025 વિવિધ રમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હાલોલની ગોધરા રોડ ખાતે આવેલ વીએમ શાહ ગુજરાતી મીડિયમ સ્કૂલ પ્રાથમિક વિભાગ ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓએ અંડર 14 કબડ્ડી, ખોખો, યોગ જેવી વિવિધ અલગ અલગ 10 જેટલી રમત સ્પર્ધામાં ભાગ લીધો અને કુલ 8 જેટલી રમત સ્પર્ધામાં પોતાના અદ્ભુત રમત કૌશલ્યનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી પ્રથમ નંબર તેમજ દ્વિતીય નંબર મેળવી પોતાનું અને પોતાના પરિવાર સાથે શાળાનું નામ તાલુકા કક્ષાએ દીપાવ્યું. તે બદલ વીએમ શાહ ગુજરાતી મીડિયમ પ્રાથમિક વિભાગ શાળાના આચાર્ય શ્રી હર્ષાબેન શુકલ અને શાળા પરિવાર તરફથી દરેક બાળકોને ખૂબ ખૂબ અભિનંદન. સાથે આ તમામ રમત સ્પર્ધામાં બાળકોને માર્ગદર્શન પૂરું પાડનાર શાળાના પીટી વિષયના શિક્ષક શ્રી હિનાબેન પટેલને ખૂબ ખૂબ શુભેચ્છા. ટૂંક સમય આ દરેક બાળકો જિલ્લા કક્ષા રમત સ્પર્ધા તરફ પ્રયાણ કરશે.